સમાચારમાં આગળ વાત ભાવનગરની. ભાવનગરમાં સતત બીજા દિવસે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ગારિયાધાર પંથકમાં મેઘાની ધમાકેદાર એન્ટ્રી. તો મોરબા, સાડખાખરા, સુખપર સહિતના ગામોમાં વરસાદ. ઉપરવાસમાં વરસાદથી શેત્રુંજી નદીમાં નવા નીરની આવક નોંધાઈ છે. તો સતત બીજા દિવસે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. સતત વરસાદની ધમાકેદાર એન્ટ્રીથી લોકોમાં ખુશીનો માહોલ છે. વિરામ બાદ વરસાદે એકવાર ફરી પધરામણી કરી. તો મહત્વનું છે કે વરસાદથી શેત્રુંજી નદીમાં નવા નીરની આવક પણ નોંધાઈ છે. ગરમીથી પણ લોકોને રાહત મળી છે. સતત બીજા દિવસે વરસાદી માહોલથી ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. ગારિયાધાર પંથકમાં મેઘાની ધમાકેદાર એન્ટ્રી જોવા મળી રહી છે. સતત બીજા દિવસે પણ વરસાદ વરસી રહ્યો છે. મોરબા, સાડખાખરા, સુખપરમાં વરસાદ. તો વરસાદથી શેત્રુંજી નદીમાં નવા નીરની આવક થઈ છે. તો સાથે ગરમીથી પણ લોકોને રાહત મળી છે. તો વિરામ બાદ વરસાદની ધમાકેદાર એન્ટ્રી થઈ છે. ભાવનગરમાં સતત 2 દિવસથી વરસાદ વરસી રહ્યો છે. ગારિયાધાર પંથકમાં વરસાદથી ખુશનુમા માહોલ જોવા મળી રહ્યો છે. તો શેત્રુંજી નદીમાં નવા નીરની આવક. સંવાદદાતા નીતિન જોડાયા છે ફોન લાઈન પર વધુ માહિતી આપવા માટે. નીતિન, શું અપડેટ? સતત 2 દિવસથી વરસાદ.
જી, ચોક્કસ વાત કરીએ તો છેલ્લા 2 દિવસમાં ભાવનગરમાં પંથકના જે વિસ્તારો છે, એટલે કે જે ઉપરવાસના વિસ્તારો છે, ગારિયાધાર સહિતના જે આજુબાજુના જે ગામો છે ત્યાં વરસાદી વાતાવરણ છે, તેનો માહોલ બપોર બાદના સમયમાં બંધાતો હોય છે. ત્યારે આજે પણ જ્યારે ત્રીજા દિવસે સતત છે તો ઉપરવાસમાં સારા વરસાદને લઈ અને જે શેત્રુંજી નદી છે, એટલે કે શેત્રુંજી નદીનો જે શેત્રુંજી ડેમ છે તે ભાવનગરના પીવાના પાણી માટેનો એક મોટો સૌરાષ્ટ્રનો સ્ત્રોત છે, તેમાં નવા નવા નીરો આવતા આ વિસ્તારના ખેડૂતો અને લોકો છે તેમાં આનંદની લાગણી છવાઈ છે.
જી બિલકુલ નીતિન, આભાર આ સમગ્ર માહિતી બદલ. તો ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. તો સતત બીજા દિવસે વરસાદી માહોલ, ભાવનગરમાં વરસાદ વરસી રહ્યો છે. ગારિયાધાર પંથકના મેઘાની ધમાકેદાર એન્ટ્રી જોવા મળી રહી છે. તો સાથે જ નદીમાં નવા નીરની આવક થઈ છે. ખેડૂતોમાં પણ આનંદ. તો વરસાદથી શેત્રુંજી નદીમાં નવા નીરની આવક નોંધાઈ છે. સતત બીજા દિવસે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ગારિયાધાર પંથકમાં મેઘાની ધમાકેદાર એન્ટ્રી થઈ છે. તો સાથે જ ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. મોરબા, સાટખાખરામાં સતત 2 દિવસથી વરસાદનો માહોલ જોવા મળી રહ્યો છે. ઉલ્લેખનીય છે કે નદીમાં નવા નીર આવતા ખેડૂતોમાં આનંદની લાગણી.
તો ભાવનગરના મોરબા, સાઢખાખરા, સુખપરમાં સતત 2 દિવસથી વરસાદ. વરસાદથી શેત્રુંજી નદીમાં નવા નીરની આવક નોંધાઈ છે. ઉલ્લેખનીય છે કે વરસાદે વિરામ લીધા બાદ ફરી એકવાર વરસાદની ધમાકેદાર એન્ટ્રી થતા ભાવનગરમાં લોકોમાં પણ ખુશીનો માહોલ છે. ગરમીથી ત્રસ્ત લોકોએ ઠંડક અનુભવાતા, વાતાવરણમાં ઠંડક અનુભવાતા રાહતનો શ્વાસ લીધો છે. તો નદીમાં નવા નીરની આવક થતાં પણ લોકો અહીં ખાસ જોવા માટે આવી રહ્યા છે. શેત્રુંજી નદીમાં નવા નીરની આવક નોંધાઈ છે, જે બાદ લોકો પણ તે જોવા માટે અહીં આવ્યા છે. તો ગારિયાધાર પંથકમાં સતત વરસાદ વરસી રહ્યો છે. મોરબા, સાડખાખરામાં વરસાદ. વરસાદથી શેત્રુંજી નદીમાં નવા નીરની આવક થઈ છે. વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. ઉલ્લેખનીય છે કે વરસાદે વિરામ લીધા બાદ લોકો પણ વરસાદની રાહ જોઈ રહ્યા હતા, ખાસ કરીને ખેડૂતો વરસાદની રાહ જોઈ રહ્યા હતા, ત્યારે ભાવનગરમાં 2 દિવસથી વરસાદ વરસી રહ્યો છે. તો દેવભૂમિ દ્વારકા જિલ્લાના મુખ્ય મથક ખંભાળિયામાં વરસાદ. ખંભાળિયામાં 2 કલાકમાં 2.25 ઇંચ વરસાદ ખાબક્યો છે. ભારે ગરમી વચ્ચે ધોધમાર વરસાદથી વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. રામનાથ રોડ સહિતના મુખ્ય માર્ગો પર પાણી ભરાયા છે. પ્રથમ વરસાદમાં જ ખંભાળિયા નગરપાલિકા કામગીરી પર પ્રશ્નો ઉભા થયા છે. પ્રી મોન્સૂન કામગીરીના તંત્રના દાવા પોકળ સાબિત થયા. શહેરના અનેક રસ્તાઓ પર પાણી ભરાવાની ઘટના સામે આવી. ખંભાળિયા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદી માહોલ છે. વિજલપુર, કેશોદ, ઠાકર શેરડી, ભીંડા સહિતના ગામોમાં વરસાદ વરસી રહ્યો છે. 2 કલાકમાં જે પ્રકારથી સતત વરસાદ બાદ મુખ્ય માર્ગો પર પાણી ભરાયા છે. રામનાથ સહિતના મુખ્ય માર્ગો પર પાણી તો ભરાયા, પરંતુ તંત્રના દાવા પોકળ સાબિત થયા છે, કારણ કે શરૂઆતી વરસાદમાં જ પાણી ભરાયાના દ્રશ્યો સામે આવ્યા છે. તો 2 કલાકમાં 2.25 ઇંચ વરસાદ ખાબક્યો છે.
દ્વારકા જિલ્લામાં વાતાવરણમાં પલટો આવ્યા બાદ મેઘરાજાએ તોફાની બેટિંગ શરૂ કરી છે. હું આપને દ્રશ્યો બતાવવા માંગીશ. દેવભૂમિ દ્વારકા જિલ્લાના મુખ્ય મથક જામખંભાળિયામાં મુખ્ય બજારોમાં ગોઠણસમા પાણી ભરાઈ ચૂક્યા છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો, ખંભાળિયાની રામનાથ સોસાયટી છે, તે રામનાથ સોસાયટીમાં ગોઠણસમા પાણી ભરાઈ જતા વાહન ચાલકો તેમજ રાહદારીઓને પણ પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. નગરપાલિકાની પ્રી મોન્સૂનની કામગીરી પણ પોકળ સાબિત થઈ હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. રામનાથ સોસાયટીમાં મુખ્ય બજારોમાં ગોઠણસમા પાણી ભરાતા અનેક વાહન ચાલકો તેમજ રાહદારીઓને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે વાત કરીએ તો ગ્રામ્ય વિસ્તારના ખેડૂતોમાં પણ ક્યાંક ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. ભારે વરસાદના કારણે વાવણી લાયક વરસાદ થયો હોય ત્યારે ખેડૂતો પણ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. Mukund Mokariya, News18 Gujarati, Devbhumi Dwarka.
તો દેવભૂમિ દ્વારકાના ખંભાળિયામાં વરસાદ. 2 કલાકમાં 2.25 ઇંચ વરસાદ ખાબક્યો છે. દ્વારકામાં સતત વરસાદ બાદ મુખ્ય માર્ગો પર પાણી ભરાયા.
તો સુરતમાં 4 લોકોના શંકાસ્પદ મોત મામલે મોટો ખુલાસો થયો છે. પ્રાથમિક તબક્કે ઝેરી ગેસ શ્વાસમાં ભળવાથી મોત થયાનો ખુલાસો થયો છે. ઘરમાં રહેલું ગેસ ગીઝર ચાલુ રહી જતા આ ઘટના બની. કાર્બન મોનોક્સાઇડ લોહીમાં ભળતા ઓક્સિજનનો પ્રવાહ અવરોધાયો હતો. 4 લોકોના પોસ્ટમોર્ટમમાં આ મોટો ખુલાસો થયો છે. મહત્વનું છે કે મોટા ભાગળ વિસ્તારમાં રાજહંસ કોઓપરેટિવ લિમિટેડ સોસાયટીના એ બિલ્ડિંગ એક જ પરિવારના 4 લોકોના શંકાસ્પદ રીતે મોત થયા હતા. સ્થળ પરથી જશુબેન કેશુભાઈ વાઢેર, ગૌરીબેન હીરાભાઈ મેવાડા, શાંતાબેન નાનજીભાઈ વાઢેર અને હીરાભાઈ રત્નાભાઈ મેવાડાનો મૃતદેહ મળ્યો હતો, જેમાં જશુબેન, ગૌરીબેન અને શાંતાબેન સગ્ગી બહેનો હતા. જશુબેન વાઢેર તેમના નાના દીકરા રાકેશ અને પુત્રવધુ સાથે રહેતા હતા, જ્યારે પુત્ર અને પુત્રવધુ ફરવા ગયા હતા ત્યારે આ દુર્ઘટના સર્જાઈ. તો બુલેટિનમાં હાલ બસ આટલું જ. તમામ મહત્વપૂર્ણ સમાચાર માટે આપ જોતા રહો News18 Gujarati. નમસ્કાર.
દરિયા કિનારે નશાનો કારોબાર પકડાઈ રહ્યો છે. સવારે પણ દ્વારકાના દરિયા કિનારે ચરસનો મોટો જથ્થો મળ્યો છે. આ જથ્થો બિનવારસી હાલતમાં મળી આવ્યો છે. ગોરિંજાના વાંછુ વિસ્તારમાંથી ચરસ મળ્યું છે. ચરસના 40 જેટલા પેકેટ મળી આવ્યા છે. પોલીસે પેટ્રોલિંગ દરમિયાન આ પેકેટ મળી આવ્યા હતા. સતત એક સપ્તાહમાં 3 સ્થળોએથી કરોડોની કિંમતના ચરસના બિનવારસી હાલતમાં જથ્થા ઝડપાતા સુરક્ષા એજન્સીઓ પણ સતર્ક થઈ છે. દ્વારકા તાલુકાના વિવિધ સ્થળેથી બિનવારસી હાલતમાં મળી રહેલ ચરસનો જથ્થો પોલીસ માટે ચિંતાનો વિષય છે. પોલીસ દ્વારા ચરસનો બિનવારસી જથ્થો ઝડપી અન્ય દરિયા કિનારા વિસ્તારમાં સર્ચ ઓપરેશન ચાલુ કરાયું છે.
માણાવદરના ધારાસભ્ય અરવિંદ લાડાણી ફરી એકવાર ચર્ચામાં આવ્યા. આ વખતે લાડાણી સરકારી અધિકારીઓ પર અકળાયા હતા.
હતો, દારૂડિયો હતો, દોષી હતો, એ બધાય મિલીભગત ત્યાં કરેલું છે. 5 રૂપિયા પોસ્ટી.
પ્રી મોન્સૂન કામગીરી સહિતના મુદ્દે તેઓ માણાવદર પાલિકા કચેરીએ પહોંચ્યા અને જનતા
બપોર બાદ અમરેલી જિલ્લામાં મેઘરાજાએ બઘડાટી બોલાવી તો જામનગરમાં પણ વરસાદી માહોલ.
મેઘરાજાની.